ત્યારે પીજી ના નબળા તારના કારણે બે લોકોના જીવ ગયા છે ભારે રાટી ફેલાઈ ગઈ છે આખા જિલ્લામાં મુખ્યમંત્રી ઉર્જામંત્રીને હું કહેવા માંગુ છું કે તમે અત્યારે કેટલા તાર નબળા છે એ તાર ક્યારે સારા નાખવાની તસ્તી તમે નથી લીધી કારણ કે તમારા પરિવારજનો કોઈ ખેતી નથી કરતા મુખ્યમંત્રી ઉર્જામંત્રીને બીજી મારે વાત કરી છે કે તમારે જ્યારે પીજીવીસીએલમાં કોઈ કદાચ લંગરિયું નાખી દે છે ખેડૂત એનો ઊભો પાક બચાવવા ત્યારે તો એમ ધાડાના ધાડા તમે ઉતારી દો છો અને કેસ ઉપર કેસ ઠોકો છો ત્યારે તમારી પાસે બસો ત્રણસો ચારસો સ્ટાફ આવી જાય છે પોલીસનો સ્ટાફ આવી જાય છે પીજીવીસીએલનો સ્ટાફ આવી જાય છે પણ જ્યારે આ નબળા તાર હોય ને ખેડૂત રાત દિવસ મહેનત કરતો હોય અને અમે વારંવાર રજૂઆતો કરી છે કે નબળા તાર નબળા થાંભલાઓની વ્યવસ્થિત તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે ત્યારે તમને સૂચતું નથી આજે બે દરબાર યુવાનો મૃત મોતને ભેટ્યા છે ખેડૂતો કારણ કે એનો ઊભો પાક બચાવવા માટે ખેતીની મહેનત કરી રહ્યા હતા આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં તમે જુઓ ખેતી કરતા ખેડૂતો પોતાના ખેતરમાં પણ સરકારની બેદરકારીના કારણે સરકારની સિસ્ટમની બેદરકારીના કારણે મોતને બેઠે છે આમની યોગ્ય તપાસ થવી જોઈએ જે જવાબદાર અધિકારીઓને જવાબદાર નેતાઓ એની સામે પગલાં લેવા જોઈએ અને આ ખેડૂતોને યોગ્ય વળતર આપે એવી અમે માંગ કરી રહ્યા છીએ